છીએ હવે આ કાલે અમે
ધીમે ધીમે એટલે મોકલી દો.
બરોબર છે.
મટકી ફોડો મટકી.
હાલો ભાઈ, મટ મટકી પ્રથા થઈ ગઈ છે અહીંયા. હાલવા ક્યાં હાલ્યું છે? હાલવા.
કંદોરો એલા કંદોરો કડમાં પહેરાય કંદોરો.
હા, તો welcome to Kashyap blog મિત્રો. આજે છે ત્રીજો દિવસ આપણી ગણેશ સ્થાપનાનો. સામે ગણેશ ભગવાન આપણે બિરાજમાન છે અને સાથે ખેલકૂદ ચાલી રહી છે. તમે આ બધું કરતા રહેજો, અખંડ દીવાને ઠારતા નહીં, બાકી બધું જ કરો તમે. અને સાથોસાથ આપણે કાલે શ્રીખંડનો પ્રોગ્રામ છે, તો એના માટે આ બધી વસ્તુ ચાલી રહી છે. અને શ્રીખંડના કરતા હરતા આપણે કંદોઈ સાહેબ આપણા કૌશલભાઈ ત્રણ ડબ્બા આપણે આપણે ત્રણ ડબ્બા ખાલી કરી નાખ્યા છે અને બીજા બે ડબ્બા અને બીજા બે ડબ્બા ઓન પ્રોસેસ છે.
ત્રણ ડબ્બા ઉલાડી ગયા છે.
આને આપણે બાથરૂમમાં તો નહીં આપણે ટીંગાડીએ કે પણ બહાર ટીંગાડવું તો હે, કારણ કે અંદરથી ઘણું ખરું પ્રોટીન આપણે કાઢી લેવાનું છે, તો એ જઈને શ્રીખંડ બનશે. આપણને તો આઈડિયા નથી કેમ બને, હું બને, આપણે પહેલી વાર છીએ. ઓ શું પડે બાબુ? તપેલો યાર, હમણાં તો ને ગચક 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 વયું જાય અંદર. હે ને
એમ નો ભાવે, આ જોઈને જ ખાલી ઈચ્છા થાય.
એ તો મળી રહે, મળી રહે, મળી રહે. હા મિત્રો, શ્રીખંડ ખાવા પહોંચી જાજો કાલે. જાહેર આપણે જાહેર આમંત્રણ આપીએ છીએ પાંચ ડબ્બામાં.
બેંગ્લોર વાળા તો સાંભળતા છે તો પાંચ જણા પહોંચી જાય.
તમ તાર બેંગ્લોર થી આપણો ગુજરાતી સમાજ તમ તાર બધા આવી જાજો, આપણે જાહેર આમંત્રણ છે, એવું કાંઈ નહીં. તમ તાર હા ઘટશે તમ તાર આપણે પાણી પાણી તમને મોકલજો, પણ શ્રીખંડ તો ખવડાવશું. હા, અમારે તમ તાર આવકારો આપવા તમ તાર આ બેન બહુ સારો આવકારો આપે છે. આ નાનપણમાં રમવાનું બાકી રહી ગઈ હતી, અત્યારે ચાલુ કર્યું છે. હાલો, પ્રોસેસ બહુ હેલ્ધી પ્રોસેસ છે. કપા કપ કપા કપ કપા કપ.
આ આ બાજુ અહીંથી ઊંચું રાખો ને થોડું, અહીંયા અહીંયા.
હાલો, ઢોળાય નહીં હોય કોઈ બાજુથી. આપણે ભાઈ જાહેર આમંત્રણ આપી જાહેર આમંત્રણ આપી દીધું છે, એટલે પછી એમાં ઢોળાય ખોટું ઓલું ન થવું પડે, સમજ્યા?
પાણી પડશે.
જોવો છો આપણે કેવી રીતે ગાળ
હા, શું હોય?
નો હાલે.
નાખીને આમ ફૂલ ઓલું કરીને આટી વાળ દઉં.
તો એ આટલાનું આટું ને એ અઘરું પડે એટલે.
ના ના, પછી અઘરો પડે. આ આપણે તો હા
આ છે ને કાલ પનીર જેવું થઈ જાય હાવ.
અને આ ઓછું થોડુંક છે, આ જાજુ છે તારે તો
બહુ મસ્ત થાય.
એવું જોઈને ખાવાની ઈચ્છા થઈ જાય ને.
બે બાટલીનો બનાવ્યો હતો, બહુ મસ્ત હતો તો.
હે ને, તે અમને બોલાવ્યા કેમ નહીં?
એ દિવસે તાર ઘરે તે મને અમને બોલાવ્યા હતા એટલે
મેં મેં બોલાવ્યા હતા હો, પણ તું આવ્યો નહોતો. મેં મેં બોલાવ્યા હતા.
એવું હતું.
આ હું શીખતી હતી, શીખતી હતી.
અચ્છા, હા, આપણે આપણે હા બરોબર છે, બરોબર છે.
ટ્રાયલ આપણી પાસે ન કરી બિચારી.
ટ્રાયલ નો હા નો કરી. હવે હવે બધી ટ્રાયલ તારા પર
ના, મેં ટ્રાયલમાં નહીં.
અરે વાંધો નહીં, તમ તારે તું કંટાળે ગયો ભાઈ ટ્રાયલમાં.
જે રાંધું ખારો હોય નતો કાઢી.
હાલો, પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે બેંગ્લોર વાસીઓ,
પ્રોપર કાંદો છે.
એકદમ પ્રોપર. હા, આપણે બધા હા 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 આવું તો કાલે આવું તો કાલે નહોતું હો પણ.
હજી ઓલું છે. હા, આટી ન ચડાવી, આટી ચડાવી
હા, લટક છે એટલે બધી આટી ચડી જાય, બધી ઉતરી જાય.
અરે એ ટુ ઝેડ લટકે એટલે બધું
ડોલ લઈએ.
પકડ, ખેંચ.
ઉપરથી લઈને નીચે સુધી.
ફૂલ આમ આમ આમ
હાલો હાલો, તોડી નહીં નાખતો હોય શીતલનો બધું દુપટ્ટો છે પાછો, મારે એનો ઓઢાડવાનો હોય.
બસ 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 બસ, એક ગાંઠ દોર.
હલ્દીમાં નોતરે મત બી રમી લ્યો. ખેહી ખેહી
હા, ખેમ ક્યાંય રમો એવું લાગે ને તો લોંદો ઊંચો કરીને નાખો મોઢા ઉપર
અમે સારું એવું અમને છે ને કોલ્ડ ડ્રિંક્સ આપી હતી પીવા. અમે અમને
ઓલા એ સીધી મારે કીધું ધીમે ધીમે પી લો, ઓલા હાથમાં આવી ને ઘટ ઘટ ઘટ
પતાક કરીને.
માર મઠ્ઠો ખાવો છે, માર મઠ્ઠો ખાવો છે.
એલા ધીમે ધીમે.
તારે મઠો ખાવો છે પણ એમાં ઓલું આપણે શું કહેવાય, ઓલું છે ને
હા,
એ પાણીથી કઈ નથી થતું.
દુપટ્ટો છે એટલે હાલે તમ તારી, ભલે ને મોઢે વાગો ને ક્યાં અંદર એના ઓલું કઈ જવાનું, પટાક કરીને આવશે બહાર.
બાર એ પ્રોટીન નીકળા પ્રોટીન.
મિત્રો, આ બે જણા જાય છે અમારો મઠો લઈને, ક્યાં જાય છે અમને ખબર નથી.
છેલ્લી કઈ
છેલ્લી ગમે એક કાઢી લે,
છેલ્લી કાઢ, પેલી છેલ્લી કાઢવા માટે
તો આ કપડા લઈ લેવા દો.
કપડા લેવા તો આવ્યો ને કે કપડામાં આવશે વાસુ.
પેલા બધા કપડા લઈ લે.
પેલા કપડા લઈ લે.
હા, લઈ લો લઈ લો, બે ત્રણ જોડે કપડા લઈ લો એટલે છે ને.
આ વજન ઉપાડો અને એક હાથે નો નીતરવા મેળ આવે
ઓય ઓય, બહાર ટીપા પડે છે.
હવે બહાર ટીપા નહીં પડતા કે બહાર વાસી આવશે હો ભાઈ. આવું ને આવું જ કરતા રહેજો બધા.
નથી એટલો બધો
એટલે એમ મીડિયમ એમ.
ઉપર
મારા હિસકા ઉપર ના, હું આવા હિસકા ઉપર, આ હિસકા ઉપર મારા નહીં નહીં, આ હિસકા ઉપર મારા કપડા હિસકે ભાઈ, હું
કપડા ના હિંચકા અમીર માણસો ઘરે કપડા માટે હિંચકો હોય.
મઠો બનાવવા માટે
નથી શકતો.
અરે વજન કમી લાગે ને
સ્પેશિયલ હિંચકો.
ખમી લે ખમી લે, અરે હારા હારા ખમી લે.
ઊંચું નો કઈ વાંધો નહીં.
હા,
ઓય, કોકને પકડવું જો.
પકડો તો જાવે ભાઈઓ, એ ભાઈઓ જાઓ. હા,
તો જાઓ. અમારે ડાયરેક્ટ ઠોકો આપ્યો
આપણે તો ભાઈ જાહેર આમંત્રણ આપ્યું છે એટલે આપણે આને હુકવાય બહાર જ મૂક્યું છે,
હજી બાંધ.
એટલે રાઈતે કોઈ કપડ
રાતે.
એટલે રાતે પાછા કોઈ
તાળું માર દેજો હો,
બ્લોગ જોઈને હોય રાતે તમે એને કઈ
નહીંતર ઈ ખાઈ જાય ને આપણે રહેવું.
ફૂલ ફૂલ ના ફૂલ સિક્યોરિટી.
રાતે બિલાડા બિલાડા નથી આવતા ને આવા
આટલા ઉપર તો નહીં આવે,
એટલા ઉપર ન ચડે ને.
આમાં
એ નીચે ભલે ને આવે.
અરે ચામાચીડી ઊંઘીને આવ્યું હોય તો
અમારે અહીંયા ગરોળી એવું કાંઈ છે જ નહીં, એવું કાંઈ આપણે છે જ નહીં.
એટલે પણ સ્મેલ ઊંઘીને આવ્યું એટલે સ્મેલ ઊંઘીને ઓલે ઝાડવામાં આવ્યું.
સામાસીડીઓ તારી સિવાય અહીંયા કોઈ છે નહીં અમારે. ના ના, અમારે બધા ઝાડવા છે ને એકદમ ક્લિયર, સારા ઝાડવા છે, સારા પુષ્પ પુષ્પ આપવાની તૈયારી થાય ન તૂટે તમ તારે.
તૂટી ન જાય બસ, બીજું કઈ નહીં.
હા હાલો ભાઈ, મટ મટુકી ઉપર અમે બાંધીએ છીએ હવે.
તો આ ફાટી જાય, બીજું કઈ નહીં.
આ કાલે અમે
ધીમે ધીમે એટલે હું જઈ દો.
આ નથી ખેંચાતું.
ના ના બરાબર છે.
એ મટકી ફોડો મટકી.
બરોબર છે. હાલો ભાઈ, મઠ મટુકી પ્રથા થઈ ગઈ છે અહીંયા. હાલો ભાઈ, આવો હવે પાછા અંદર.
ઓલા નીચેથી સામે જોવે છે. આ શું કરે છે?
એ બાપરે, આપડે કઈ શ્રીખંડ બનાવે છે ને ગામ આખું અહીંયા અમારા ધધાગરા તો હશે. આવું કરવાનું તમારે બધાને બિચારા એ લોકો
બધા એક એને હું
એ લોકો નવાઈ નવાઈ લાગી એ લોકોને, સડનલી હું થઈ ગયું આવું. બાપા તમારી મહિમા બહુ અપરંપાર છે હો. બુદ્ધિ આપજો આ બધાને. હવે એ લોકો
ગુજરાતીનું ઘર છે કે ગમે એવો સુધાર.
બાકી નહીં.
હે,
અમૂલનું કેમ બને ઈ કે મોઝરેલા.
ઈ નથી ખબર.
મોઝરેલા અલગ,
મોઝરેલા નો બને, ઈ તો કઈ પ્રોસેસ થતી હશે.
ચીઝ માંથી અલગ પ્રોસેસ થાય.
પ્રોસેસ.
મોઝરેલા માટે તમારે પેલા હોઝરાવવું પડે, તવી જઈને મોઝરેલા બને.
આપણે મશીન નાખવું પણ ઘરે જ બનાવવું. મોઝરેલા.
લાલ આપણે જોઈ પડશે કિલો, એમાં શું મગજમારી?
ફેટા ચીઝ તો હા.
હા બરોબર છે, કિલો જોઈને એમાં તમારે મોઝરેલા ફોઝરાવવું છે. આપણે હાલવાની જ જવું હવે.
હાલો.
હાલો લાલી, તારે હાલવાનું છે ને?
હાલો. હા, એ પેટ પેટ ફૂલ છે, વધારે ખવાઈ ગયા.
હાલો તો હાલો હાલો તો હાલ્યા તો એ કરો આને હવે થોડુંક બાબુ
હાલો.
ઈ હવાર ઈ હવારે તો હું
તમે કહો છો ને ભાઈ, ઓલા આમ આમ
પરફેક્ટ ને.
ટીપું તો પડશે જ,
ઢહડીને કરો,
મળશે,
ભાવ તો
હે, આમ આમ ઢહડીને
મળતું જ હશે.
એ ઢાળવામાં અમારે પાસે એવું કપડું નથી, એટલે અમે
કરો.
લોકો કુલ્ફી ખાય છે,
મિક્સરમાં બ્લેન્ડ કરી
બ્લેન્ડ નહીં, ઓલો ઓલો જાળીથી આમ આમ એક ધારું ફૂલ ફેટો ને તો એટલું
લોકો કુલ્ફી ખાય છે ને અમને નિહાળે છે.
જોઈ થઈ
મસ્ત ચીકણો થઈ જાય, ચીકણો થાય. મેં ઈ જ કર્યું હતું, ફૂલ ઝાડથી આમ ફેટી જ નાખ્યું આમ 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 કરી.
બેંગ્લોરમાં આવડા કંદોરો, આપણે કંદોરો કે શું કહેવાય, કંદોય કહેવાય,
કંદોરો, એલા કંદોરો કડમાં પહેરાય, કંદોરો મીઠાઈ બનાવે.
પછી દેખાય છે કંદોરા જેવો છે.
કંદોરો કે મેં કીધું કંદોરો કડમાં પહેરાય અને કંદોરો મીઠાઈ ને એવું બનાવે.
બંધો આયા ફેરે.
આ કંદોય ભાઈ આપણે બેંગ્લોરમાં અવેલેબલ છે. તમ તારે કોઈને પણ બોલાવો હોય તો તમ તારે.
આ મઠાનો ઓર્ડર આપવો હોય તો આપી દેજો તમે તારે.
આસપાસ
અમે લેવા લઈએ જ છીએ અમે ઓર્ડર.
મઠો કે શ્રીખંડ? મઠો કે શ્રીખંડ?
અમે ઓલી લોટ બાંધવાની કાથરોટ મૂકતા ને તો એ પોણી ભરાઈ જતી.
હે, મઠો છે કે શ્રીખંડ બનાવો તમે?
મઠો મઠો
મઠો બનાવો. મેં તો શ્રીખંડની અનાઉન્સમેન્ટ કર્યું ભાઈ, બેંગ્લોરની જાહેર જનતાને
ના,
એ જાહેર હા, આને કઈ ખબર
થોડુંક રિવિઝન છે.
કડક આ રીતે ન બને.
નથી એટલે હવે હું રિવર્સ કરી દઉં. આ મઠ્ઠો બને છે, આ શ્રીખંડ નો.
મઠો એકદમ
હા, મઠો મઠાનું આ બધું આયોજન છે,
આઈસ્ક્રીમ
આપણે લિક્વિડ મઠો કે યાદ આવે ને, આ એવો
શ્રીખંડનું નથી, એટલે સોરી.
લિક્વિડ મઠ્ઠો આ એવો બહુ મસ્ત બને.
અને આ કંદોયો તમ તારે આપણે બેંગ્લોરમાં
એ દિવસે તારા
અમે ઓર્ડર લઈએ છીએ.
અવેલેબલ છે.
ઘરેથી ઘરે ગયા ને એવું હજી એમ મનમાં હતું ને બે
અમારે કંદોય ઓર્ડર લઈ છે,
હા, ઓર્ડર એ લઈએ છીએ અને ઓર્ડર ઉપર આવશે તમ તારે, એવું કઈ ઓલું નહીં રાખતા.
વાટકો ભરીને ખાય જ લીધો મઠ્ઠો અને પછી
પણ એક દિવસ અગાઉ કહેવાનું.
હા, એક દિવસ
શ્રીખંડ કડક બહુ લાગે મને, એટલું બધું ન ભાવે.
મને નો ભાવે. આ તો તમે કાલ બનાવો, હું ખાવ
શ્રીખંડ મઠ્ઠો અલગ.
એક દિવસ પહેલા કહેવાનું.
થોડો
આ જ બને
એક દિવસ પહેલા હો ભાઈ.
હા,
કૌશલભાઈ કંદોયા.
અને એને ઓલું થાય ડીપ ફ્રીઝ.
હાલો, આવું છે બાપુ, આવી જ મોજ ચાલે છે, મોજ મસ્તી કરીએ છીએ. ગણપતિ બાપ્પાને આપણે પાંચ દિવસ આપણે બેસાડવા બેસાડ્યા છે. રવિવારે આપણે એમને એમનું વિસર્જન કરવાનું છે, એટલે રવિવારનો પણ સારો એક બ્લોગ સારો આવશે, જોજો. આ પણ કન્ટિન્યુઅસલી આપણા બ્લોગ ચાલુ જ રહેશે. હવે આપણે કન્ટિન્યુઅસલી કરવાનું છે. અવનવી આપણે ગેમો પણ મંગાવી લીધેલી છે. આ ગેમનો એક બોલ ખોવાઈ ગયો છે, એટલે પાછા આપણે બીજા ત્રણ બોલ લાવવા પડશે, એટલે પાંચ બોલ થઈ જશે, એટલે રમવાની મજા પણ આવશે. અને ઘણી ખરી અવનવી ગેમો આવી છે, ધીરે ધીરે આપણે તમને ઇન્ટ્રોડ્યુસ કરીશું. તો આપણે બેંગ્લોરની આપણે ગણપતિની સિઝન છે, એટલે આપણા ઓલામાં આખું શણગારીને એકદમ રેડી કરી રાખ્યું છે.
અહીંયા કંઈક પ્રોગ્રામ છે જો. અહીંયા કંઈક છે હો જો.
તમે જોઈ રહ્યા છો ચેર આખી આપણી આખી સ્ટ્રીટ આખી શણગારી રાખી છે. આ છે રામ મંદિર અને અત્યારે ગણેશ સિઝન ચાલે છે અને ટોળકી અત્યારે ચાલી છે હાલવા. ક્યાં હાલી છે? હાલવા. ઘરે શ્રીખંડ, સોરી, ઘરે આપણે મઠ્ઠો બાંધીને હવે હાલવા મળ્યા છીએ. હવે જોઈએ, હવે આ મઠ્ઠો બનાવીને થાકી ગયા છે, હવે આઈસ્ક્રીમ ઠૂસવા આવ્યા છે હવે. આ
પોલીટેક જ નાખવાની હતી ને, કાર્બીડેન્ટલ નાખવાની.
છે હે ને, આ બે થાકી કેવા ગયા છે જોયું? આ જો છે કાંઈ છે આમ જો, હા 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 હા, ડીકેથલોનનું જેકેટ પહેરી લીધું છે ને, હા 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 કરા યો ડેમોસ.
યા
પછી એ પોલા બિયરમાં આઈસ્ક્રીમ ઠૂસવા માટે, અને આઈસ્ક્રીમ ઠૂસીને આજનો બ્લોગને છે ને આપણે the end કરીશું. ઓકે, કેવા હાથ પે આમ જો, ઓલો તો આખો આ અડીખમ અડધા હાથ જોડો ખાઈ ગયા ને આ તો મોટો કપ, નાનો એવો નહીં, મોટો કપ છે.
એ વેફર કોણે ખાધી?
આ બે નોત ખાવું તોય ખાઈ ગયા. આવું કર્યું આ બે.
ચાટી ગયા, ખાઈ તો કે ચાટી ગયા.
આ કોકનું જમણવાર નો ઓલું કોકના લગ્નમાં જમણવાર ડીશો વધારે નાખે.
પણ આ આઈસ્ક્રીમ સારો છે હો, કારણ કે આમ નહોતો ખાવો તો એવું નતું કે
સારો આઈસ્ક્રીમ છે હો ભાઈઓ, એક નંબર વસ્તુ છે ટિકટોક.
પોલાર બેર.
ગાઈઝ, મઠો તો આપણે બધા વગર બની ગયો છે. હું અવેલેબલ નહોતો ને તમે અવેલેબલ નહોતા. આ બધા કાંડ કરી નાખ્યો આપણી યારે.
હા ભાઈ, એમને બનાવી દીધું.
એ નવા ભાઈ આપણે હતા ને. આમાં જાહેર આમંત્રણ તો અપાણું હતું, પણ હવે પછી ડાયરેક્ટ બની ગયો દાવ કોઈ
એમ નહીં. ઈ ભાઈ તમા તમારી જેમ ડાયરેક્ટ મઠ્ઠા ઉપર આવ્યા છે,
એ કે ડાયરેક્ટ મોટા પર.
એને લટકાવવાની ખબર છે નહીં.
લટકાવવામાં ઈ નહોતા એમ.
કાંઈ નહીં, હવે બીજું હું જાહેર આમંત્રણમાં આપણે ખાલી બે ગેસ્ટ વધ્યા છે, બાકી તો આપણે જે હતા સો એ સો ઈ જ હતા.
એમાંથી ઓલું દહીં.
ફાવે છે ભાઈ? પાક્કું ફાવે છે?
હા ભાઈ, હું રાજકોટ ત્રણ વર્ષ રહ્યો.
તો ડબ્બો લઈ લે આખો. એટલે આખો લઈ લે તો મને ખબર પડે બતાવવાની. હા, એ આ આ આ પાછું નવું છે તો.
ઈ એમ તો મેં શું કીધું, કૌશલભાઈ બનાવે ઈ અલગ છે અને હું બનાવું એ અલગ છે.
ઈ ડાયરેક્ટ પૂરી ઉપર બધું નાખે, આ અલગ, આ ચમચીથી ખાવાની મજા આવે.
અચ્છા, સાઈડ ફરી ગઈ એટલે વસ્તુ ફરી ગઈ, બરોબર છે.
હમ.
તમે અહીંયા તો અડધા આપણે આપણે અહીંયા છે,
તમને જે યથાશક્તિ ઠીક લાગે એ રાખજો.
જેની જે યથા યથાશક્તિ પ્રમાણે,
ઓકે.
જેને કોદો ભાવતો હોય ત્યાં જાય.
એ સેવ લેવાની જ રહી ગઈ.
પરફેક્ટ વસ્તુ ભાવતો હોય. સેવા સામે હતી બટા.
દાળ.
આ બધું પેલા, પછી દાળ, છેલ્લે દાળ.
દાળ, આ દાળ, આ પેલા આ બધું નાખવા જો, પછી દાળ. તે ઓલું કવરાયું હતું ને પૂરી દાળ,
દાળ પૂરી.
હા, દાળ પૂરી, હા.
દાળ પૂરી એની જેમ જ છે, પણ હવે આમાં અલગ અલગ વસ્તુ છે. મેં તો અહીંયા સુધીને જ ખાધેલું છે, ત્યાં સુધીનો તો આપણને આઈડિયા જ નથી.
શું કરવા ગઈ આ બાજુ?
દાળ પૂરીનો બાકી રહી ગયો હતો બટા. અમારા શીતલની નવી પદ્ધતિ છે દાળ પકવાનની, પૂરી ઉપર કોદો કરીને ખાવાનો આપણે. હા, પૂરી પીઝા કયો તોય હાલે, દાળ પકવાન તો ખાલી નામ છે. કેમ થયું રિંકલને?
આવે છે, આવે કે ભાઈ, બસ હવે પૂરું થવામાં છે.
પૂરું થવામાં છે, બરોબર. આજે ક્લાસ હતો એનો?
દર શનિ રવિ.
શનિ રવિ.
અચ્છા, હા, શનિ રવિનો એને પણ એને કે હોમ મંગળ કરો ને છે.
હાલો.
તો અત્યારે હવે અમારે જવું છે ચાલવા, તો હવે આપણે ત્યાં અમે જઈએ છીએ ત્યાં. તો આપણે અત્યારે આપણા આ બ્લોગને અલ્પવિરામ આપી દઈએ.